પાટણ જિલ્લા માહિતી કચેરી દ્વારા રાજ્ય સરકારની નવી પહેલ ગુજરાત ઇન્ફોર્મેશન WhatsApp ચેનલ અંગે વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવી. જી હા, બિલકુલ, ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના પત્રકારત્વ અને મેનેજમેન્ટ વિભાગના વિદ્યાર્થીઓને ચેનલ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી. આ ચેનલનો હેતુ છે જાહેર જનતાને સરકારની યોજનાઓ અને નિર્ણયોની સત્તાવાર માહિતી સરળ ભાષામાં સીધી તેમના મોબાઈલ સુધી પહોંચાડવી.
ગુજરાત સરકારના માહિતી વિભાગની ગાંધીનગર કચેરી દ્વારા ગુજરાત ઇન્ફોર્મેશન નામનું WhatsApp ગ્રુપ બનાવવા બનાવવામાં આવ્યું છે. આ ગ્રુપમાં ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ તેમજ રાજ્ય સરકારના મંત્રીશ્રીઓના કાર્યક્રમો, મુખ્યમંત્રીશ્રી દ્વારા થતા કાર્યો સહિતની માહિતી મૂકવામાં આવે છે. હું મારા પત્રકારત્વ અને મેનેજમેન્ટના વિદ્યાર્થીઓને અપીલ કરું છું કે તેઓ આ ચેનલમાં જોડાય, સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ લોકો સુધી પહોંચાડે અને ચેનલમાંથી જોવાથી તેમને સચોટ અને સંપૂર્ણ માહિતી, સાચી માહિતી મળી રહેશે.